જનસેવા એ જ પ્રભુ સેવા, આ કહેવતને ખરા અર્થમાં સાર્થક કરી જિલ્લા માટે એક ઉમદા કાર્ય કરી જિલ્લામાં અનોખું નામ પ્રસિદ્ધ કર્યું છે. મહિસાગર જિલ્લાની આયુષ હોસ્પીટલની વધુ એક ઉમદા કામગીરી જોવા મળી છે. જોઈએ તેનો અહેવાલ, story report by Dilip Chaudhary.
મારું નામ ખાટ કલ્પેશ કુમાર દિનેશભાઈ છે, ગામ નાના માછીવાડા. મારું બાળક આયુષ હોસ્પિટલ લુણાવાડામાં દાખલ કરેલ છે અને 10 દિવસ થયા છે અને ડૉક્ટર અને સ્ટાફની સુવિધા પણ સારી છે અને એમનું કામગીરી પણ સારી છે. તે લોકો આયુષ્માન કાર્ડથી ફ્રી સેવા કરવા આપવામાં આવે છે અને ડૉક્ટર તથા સ્ટાફની કામગીરી પણ સારી છે.
મારું નામ મકવાણા અનિલકુમાર રતિલાલ, ગામ વરદરી. મારું બાળક છેલ્લા 5 દિવસથી આયુષ હોસ્પિટલ લુણાવાડાની અંદર દાખલ છે. તદ્દન આયુષ્માન કાર્ડથી તદ્દન દવા ફ્રીમાં થાય છે અને ડૉક્ટર તથા સ્ટાફ લોકોની પણ સુવિધા બહુ સરસ છે. કામ કરવાની કામગીરી પણ બહુ સરસ છે.
કેટલા ટાઈમથી રાખેલું છે બાળક?
5 દિવસથી દાખલ કરેલું છે.
બરાબર. કોઈ પણ પ્રકારની તકલીફ પડતી હોય?
ના, કોઈ પણ પ્રકારની તકલીફ નહીં. ડૉક્ટર અને સ્ટાફ લોકોની પણ સુવિધા બહુ સરસ છે.
હું ડૉક્ટર શૈલેષ પંચાલ, આયુષ હોસ્પિટલ, લુણાવાડા. આપણી હોસ્પિટલમાં બાળરોગ વિભાગની અંદર પીએમજય કાર્ડ, જે આયુષ્માન કાર્ડ તરીકે આપણે જાણીએ છીએ, જે ભારત સરકાર તરફથી જે પ્રયાસ થઈ રહ્યો છે કે ગામડાઓમાં અને કોઈપણ જગ્યાએ રહેતા અત્યંત ગરીબ બાળકો કે જેમને પેટીમાં રાખવાની સગવડ માટેના જે પૂરતી સારવારનો જે ખર્ચ હોય તે ભોગવી શકે તેવા ના હોય, તેવા દરેક દર્દીઓ માટે કે જેમની જોડે આયુષ્માન કાર્ડ ધરાવે છે, તેમને આપણી હોસ્પિટલમાં એનઆઈસીયુની અંદર, એટલે કે કાચની પેટીમાં રાખવાની સારવાર તદ્દન ફ્રી કરવામાં આવે છે. જેની અંદર કોઈપણ પ્રકારનું બાળક હોય જેને આપણે અને રહેવાનો જે એનઆઈસીયુમાં રાખવાનો જે પણ સમયગાળો છે તેની પણ કોઈ મર્યાદા નથી. એક મહિનો રહેવાનો હોય કે 2 મહિનો, તે દરેકને આપણે આ કાર્ડ હેઠળ તદ્દન ફ્રી સારવાર આપીએ છીએ. આપણી હોસ્પિટલમાં આ સારવાર જે છે પીએમજય કાર્ડ માટેની, તે છેલ્લા એક વર્ષથી ચાલુ છે અને અત્યાર સુધી આપણે અત્યારે તે કાર્ડની હેઠળ ઓછામાં ઓછા 300થી 400 બાળક જેટલાને સારવાર આપી ચૂક્યા છીએ અને અત્યારે હાલમાં પણ એનઆઈસીયુની અંદર 6 બાળકોને સારવાર અપાઈ રહી છે.
કઈ હોસ્પિટલ?
આપણી હોસ્પિટલનું નામ છે આયુષ હોસ્પિટલ, લુણાવાડા.